નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નિમેટા ગામે 1 કરોડ 2 લાખના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે નિમેટા ગામે અને ઘનશ્યામપુરા ગામે રૂપિયા 1 કરોડ 2 લાખના ખર્ચે વિવિધ ગ્રાન્ટોમાંથી વિકાસના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે વિધિવત યોજાયું હતું. પ્રધાનમંત્રી આદિ આદર્શ ગ્રામ યોજના અંતર્ગત નવીન આંગણવાડી, નર્મદા વસાહતમાં પ્રાથમિક શાળાના શેડનું કામ, મધ્યાહન ભોજન શેડનું કામ, આરોગ્ય કેન્દ્રના શેડનું કામ તથા એટીવીટીમાંથી પારસીપુરામાં હેડપંપનું કામ, જિલ્લા પંચાયત સ્ટેમ્પ ડ્યુટી ગ્રાન્ટમાંથી સ્વામિનારાયણ મંદિરે સાર્વજનિક રસ્તાની નિભાવણી હેતુ પેવર બ્લોકનું કામ, આંગણવાડીના કમ્પાઉન્ડ, સ્મશાન સહિત વિવિધ જગ્યાએ પેવર બ્લોકનું કામ તથા વિવિધ ગામોને જોડતા રોડોના કામો સહિત ઘનશ્યામપુરામાં સીસીટીવી કેમેરા અને નિમેટામાં પાણીની ટાંકી અને પાઇપલાઇન, સોલર સિસ્ટમ સહિત આરો મશીન જેવા વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત નવરાત્રિના પાવન પર્વમાં યોજાયું હતું. જેમાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, સરપંચ સંજયભાઈ સોલંકી, ગ્રામ પંચાયતના તમામ સદસ્યો, તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલ, પૂર્વ ભાજપ તાલુકા પ્રમુખ સુરેશભાઈ પટેલ સહિત અનેક ગામના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
નિમેટા ગામ ખાતે મારા નિમેટાના ખૂબ લોકપ્રિય અને ખૂબ એક્ટિવ સરપંચ ભાઈ શ્રી સંજયભાઈ અને અમારા વડોદરાના તાલુકા વાઘોડિયાના તાલુકા પ્રમુખ ભાઈ શ્રી યોગેશભાઈ, પૂર્વ પ્રમુખ સુરેશભાઈ પટેલ, મહામંત્રી, તમામ સંગઠનની ટીમ અને ચૂંટાયેલી પાંચ સાથે રહીને આજે આખી પંચાયતની બોડીના તમામ સભ્યો, ડેપ્યુટી સરપંચ, સૌ ગ્રામજનો, વડીલો, બહેનો, મહિલાઓ સબ સાથે રહીને આજે નિમેટા ગામ ખાતે 1 કરોડ ને 1 લાખ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ખાતમુહૂર્ત પણ સરકારના લોકો કરે છે ને લોકાર્પણ અમે જ કરવી છે, એ રીતની ઝડપી કામગીરી થાય એ માટે થઈને સરપંચ શ્રી, તાલુકા પ્રમુખને સૌ કોન્ટ્રાક્ટરોને સૂચના આપીને વહેલામાં વહેલું ગામના સુખાકારી માટે કામો સારી ગુણવત્તાના અને જલ્દી થાય એ માટે થઈને સૂચનો કરવામાં આવ્યા અને સૌ સાથે મળીને આજે સરસ મજાના ખાતમુહૂર્ત થયા. એ બદલ સરપંચ શ્રી, તાલુકા પ્રમુખ અને સૌ એમની ટીમને, પંચાયતની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા નવા ગામના વિકાસના કામો હજી પણ વધારે કરતા રહે અને નિમેટા ગામમાં કોઈ પણ કામ બાકી નહીં રહે એની હું ખાતરી આપું છું. અને સૌ ગ્રામજનો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને અમારું સન્માન સ્વાગત કર્યું એ બદલ એમનો પણ હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.